બે તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો તે અંતર્ગત સંજય રાજુભાઈ સોલંકીની ફરિયાદ આઈપીસીની કલમ ત્રણસો સાત કિડનેપિંગ એટલે કે ત્રણસો પાસઠ આ ઉપરાંત એટ્રોસિટી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો બનાવની ગંભીરતાને ધ્યાને રાખી જૂનાગઢ જિલ્લાના એસઓજી એલસીબી ઉપરાંત એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો પાડવામાં આવેલી આ ગુનાની તપાસ દરમિયાન જે ફરિયાદીએ જણાવેલું કે જે બાઇક અથડાવાથી બોલાચાલી થયેલી તે બાબતે એકત્રીસ તારીખના રોજ વહેલી સવારે ત્રણ વાગ્યા આસપાસ આ જે ફરિયાદીને અન્ય આરોપીઓ ત્રણ ગાડી લઈને આવેલા અને અહીંથી છે ગોંડલ બાજુ લઈ ગયેલા ત્યાં કોઈ અપરિચિત જગ્યાએ તેને માર મારેલો તેનો ન્યૂ વિડીયો ઉતારેલો અને ત્યારબાદ ફરી પાછો કિયાના શોરૂમ પાસે અહીંયા ઉતારી ગયેલા તો આ બાબતે છે જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે નેત્રમના કેમેરા લાગેલા છે તેનું સતત સર્વેલન્સ દરમિયાન આ જે ત્રણ ગાડીઓ હતી તે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી કે કેટલા વાગે જુનાગઢ સિટીમાં એન્ટર થાય છે કયા કયા લોકેશન પર ફરે છે ત્યારબાદ અગાઉ જે તપાસ કરવામાં આવેલી તેમાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી નામદાર કોર્ટ દ્વારા તેમને દિન બેના રિમાન્ડ મંજૂર હતા આ રિમાન્ડ દરમિયાન પણ પૂછપરછ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવામાં આવેલા અને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે વધુમાં ગઈકાલે રાત્રિના રોજ અ પીએસઆઈ શ્રી ઝાલા અને એ ડિવિઝન પીઆઈ આ જે બંને ટીમો છે જ્યારથી ગુનો બન્યો ત્યારથી ગોંડલ અને તેની આસપાસ આરોપીની શોધખોળ માટે છેલ્લા ચાર પાંચ દિવસથી આ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સીસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા અરમતાળામાં વગેરેથી ની વાડીમાં

એલસીબી પીએસઆઈસી ડીકે ઝાલા અને એ ડિવિઝન પી આઈ વત્સલ સાવજની જે બંને ટીમો હતી પરંતુ આપ પણ જાણો છો કે આરોપીની સંખ્યા આઠ છે અને પોલીસની બે ગાડી હોય તો આ જે વાત કરી છે કે ફોર્ચ્યુનર ગાડી એ ગુનાના કામે કબ્જે કરવામાં આવેલી છે તે ગાડી ચલાવનાર પણ પોલીસ હતી ગાડીમાં જે ક્લીનરની સીટ પર પણ પોલીસ કર્મચારી હતા જે પ્રાઇવેટ ડ્રેસમાં રેકી કરવા ગયેલા હતા ગાડીની અંદર અન્ય આરોપીઓ હતા પરંતુ જે આપ મીડિયાના માધ્યમથી પણ જે જાણવા મળ્યું

તેમના માટે પણ અમે છે આજરોજ રોજ મામલતદારસિંહ તેની ઓળખ પરણ થાય તે માટે રિપોર્ટ કરેલો છે વહેલા માં વહેલી તકે અમને તારીખ મળે તો એમના છે ઓળખ પરણ કરવામાં આવશે હજુ સુધી અગિયાર કબજે કરવામાં આવેલો હતી મોડી રાત્રે આરોપીની ધરપકડ કરેલી છે આઠ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થયેલી છે આ ઉપરાંત તેમના મેડિકલ સારવાર કરવામાં આવેલા હવે એમને રિમાન્ડ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે ત્યારબાદ ખાસ કરીને જે આર્મ સેકના જે ગુનો દાખલ થયેલો છે તો એમને હથિયાર અન્ય લોખંડના પાઇફ અને જે ન્યૂ વિડીયો ઉતારેલો આ બાબતે તપાસ શરૂ છે એટલે કોર્ટમાં પણ જે રિપોર્ટ સબમિટ કરવામાં છે રિમાન્ડ માટે પણ અમારા આજ મુદ્દા રહે છે કે આ દિશામાં હજુ પોલીસની તપાસ શરૂ છે જેથી કરીને કુલ સાત દિવસના રિમાન્ડ માંગવાના છે હજુ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એ તપાસનો વિષય છે હજુ નામદાર કોર્ટમાંથી રિમાન્ડ પણ મેળવવામાં છે આગળ હજુ કોઈ બીજી હકીકત આવશે તો આપ લોકોને ફરી માહિતગાર કરવામાં આવશે આરોપીઓ પાસેથી કુલ બે મોબાઈલ

તપાસ કરવામાં આવશે પણ સીડીઆર ના મોબાઈલ હતા વિડીયો બાદ ડિલીટ કર્યો કે શું કર્યું એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે અને જરૂર પડે છે આરોપીઓના મોબાઈલ મોકલવામાં આવશે પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ દ્વારા તેમને જે મેવાસાનું પાડ્યું છે પીઠડીયા ટોળના આગળ ત્યાં સુધી લઈ ગયેલાની હકીકત જણાવે છે આગળ હજુ અન્ય કોઈ પણ લઈ ગયા હોય તે વિશે સમર્થન આપતા નથી આમ છતાં હજુ રિમાન્ડ દરમિયાન છે વિશેષ પૂછપરછ કરી ફરિયાદી જે જણાવેલ અલગ અલગ બે થી ત્રણ જગ્યાએ લઈ ગયેલા છે તો ખરેખર બનાવ બનેલ છે કે કેમ એ પણ તપાસ કરવામાં આવશે અગાઉ પણ મેં કહ્યું કે મોડી રાત્રે ધરપકડ કરેલી છે આઠ આરોપીઓ છે તેમના પૂછપરછ થઈ છે પ્રાથમિક તપાસમાં જે વિગતો કઈ છે આપ સમક્ષ રજૂ કરી છે આ ખંડણી બાબતે હજુ કોઈ વાત કરેલી નથી પરંતુ આમાં તપાસના કોઈ પણ એંગલ છે બાકી નહીં રહે એફએસએલ ની પણ મદદ લીધી છે અને જરૂર પડે હજુ એમના ટેકનિકલ સર્વેલન્સ માટે એમના મોબાઈલ એફિસએલમાં મોકલવા માટે તમામ પ્રકારના છે જુનાગઢ જિલ્લા પોલીસ વડા દ્વારા આ બાબતે એક સીટની પણ રચના કરવામાં આવેલી છે જેમાં એલઆઈબીપીઆઈસી બીબી પીઆઈસી બી કોળી એલસીબી પીઆઈસી જે પટેલ રિયલ પીએસઆઈસી સોલંકી અને આયોગ ચાર લોકોની એક સીટ બનાવવામાં આવેલી છે જેથી કરીને અલગ અલગ છે ટેકનિકલ સર્વેલન્સથી લઈ અને તમામ પ્રકારના જે દસ્તાવેજી પુરાવા આ ગુનાના કામ એકત્રિત કરવામાં આવે અને આરોપીએ જે પ્રકારનું કૃત્ય કરેલું છે તેમને વધુમાં વધુ સજા થાય તે માટેના છે જૂનાગઢ જિલ્લા પોલીસના પ્રયત્નો રહેશે